મૂળ ધારી તાબાના દલખાણિયા અને હાલ સાવરકુંડલામાં રહેતા એક યુવકની વડીલો પાર્જિત જમીન તેમના જ કૌટુંબીઓએ ખોટું વિલ બનાવી કાયદાનું સરેઆમ ઉલ્લંઘન કર્યું હોય આ મુદ્દે તેણે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે. સાવરકુંડલામાં રહેતા કમલેશભાઈ બાવચંદભાઈ યાદવે કલેક્ટરને કરેલી રજૂઆતમાં જણાવ્યું હતું કે તેમના કાકા જયંતિભાઈ શાંતિભાઈ યાદવનું અવસાન થયું છે. તેમના લગ્ન થયા હતા પરંતુ બાદમાં છૂટાછેડા થયા હતા અને તેમને કોઈ સંતાન નથી. રાજેશભાઈ નારાયણભાઈ યાદવ અને દિગુભાઈ નારાયણભાઈ યાદવે તા. બે નવ આઠ સોળના રોજ વાંધા અરજી સાથે મરનાર જયંતિભાઈનું ખોટું વિલ બનાવી રજૂ કરેલ છે. તેમણે રજૂઆતમાં વધુમાં જણાવ્યું હતું કે વિલ કરતી વખતે જયંતિભાઈ બીમાર હતા અને બેહોશ હાલતમાં હતા. તેમણે કાયદેસર વિલ કરી આપેલ નથી અને વડીલોપાર્જિત મિલકતનું વિલ બનતું નથી. વિલમાં બે બે સહીઓ પણ ખોટી છે. ત્યારે આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને ખોટું વિલ બનાવનાર સામે કાયદેસર પગલાં લેવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
અમો ફરિયાદીનું નામ કમલેશભાઈ બાવચંદભાઈ યાદવ, સાવરકુંડલા, જિલ્લો અમરેલી. અમારું મૂળ વતન છે ધારી તાલુકાનું ગામ દલખાણિયા. અમારી બાપ દાદાની વડીલોપાર્જિત મિલકત છે. હિન્દુ વારસા ધારા હેઠળના અમે કાયદેસરના સીધી લીટીના વારસદાર છીએ. ખાતા નંબર નેવું, ખાતા નંબર પંચ્યાસી, ખાતા નંબર આઠસો પિસ્તાલીસ, ખાતા નંબર આઠસો અઠ્ઠાણું, આ તમામ જમીન મકાન વડીલોપાર્જિત છે. આ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય, રાજકીય વગ ધરાવતા હોય અને કેટેબલ હોય, તેથી રેવન્યુ ડિપાર્ટમેન્ટ અને પોલીસ વિભાગને પૈસાનું સેટિંગ કરી ભ્રષ્ટાચાર કરેલ છે, જે ઓન પેપર રેકોર્ડ ઉપર છે. આ બાબતે મેં ગુજરાત લેવલે વડાપ્રધાન લગન મેં રજૂઆત કરેલ છે અને શાહીબાગ ડફનાળા લાંચ વિરુદ્ધ બ્યુરોની અંદર પણ મેં ફરિયાદ કરેલી છે ત્રણ જણા વિરુદ્ધ, સર્કલ ઓફિસર ધારી એસ એમ તલાટી વિરુદ્ધ, ધારીના પીએસઆઈ કેડી ગોહિલ સાહેબ વિરુદ્ધ, ના હાલનો આરોપી નારાયણ શાંતિ યાદવ વિરુદ્ધ. તો એણે ડીજી સાહેબને મોકલવામાં આવેલ છે પત્ર, પણ એ અનુસંધાને કોઈ પણ જાતની કાર્યવાહી કરેલ નથી. ને આ આરોપી છે એ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય અને અમારી અબજો રૂપિયાની કિંમતી જમીન છે, ચાળીસથી પિસ્તાલીસ વીઘા જમીન છે. તમામ જમીન મકાનનો કબજો હાલના આરોપીએ ગેરકાયદેસર રીતે કરી લીધેલ છે. માત્ર પૈસાનું સેટિંગ કરી ભ્રષ્ટાચાર કરી ના કૌભાંડ આચરેલ છે તેવા મારી પાસે સચોટ પુરાવા છે. તેથી મારે મીડિયા સમક્ષ આવવાની ફરજ પડેલ છે. મારા કાકા શાંતિભાઈ રણછોડભાઈ યાદવ ગુજરી ગયેલ હોય તેની પાસેથી હાલના તેઓના ભત્રીજા રાજેશભાઈ નારાયણભાઈ યાદવ, ડીગુભાઈ નારાયણભાઈ યાદવ, નારાયણભાઈ શાંતિભાઈ યાદવ, લાલજીભાઈ કુરજીભાઈ ઉમરેઠિયા, મુકેશભાઈ રાઘવજીભાઈ ધોરાજીયા જમીનનું ખોટું બનાવટી ફોજરી ચારસો સડસઠ મુજબ કોગ્નિઝેબલ મુજબનું ખોટું વિલ બનાવેલ હોય અને કાયદા નિયમનો ઉલાળ્યો કરી રેવન્યુ ડિપાર્ટમેન્ટને સાથે રાખી ને આ કૌભાંડ આચરેલ છે. એવા તમે માગો એવા તમામ પ્રકારના મારી પાસે પુરાવા છે. અને આ મિલકતનું કાયદાની જોગવાઈ મુજબ વિલ બનતું નથી, બોગસ છે, છેતરપિંડી વાળું છે. અને આ વિલ છે એ બે વખત મામલતદારમાં અને એક વાર જિલ્લા કલેક્ટરમાં મેં નામંજૂર કરાવેલ છે. અને આ વિલનું કૌભાંડ મેં ધારી મામલતદાર કચેરીમાંથી ચૌદ મહિને મેં બહાર કાઢેલ છે. આરટીઆઈ માહિતી અધિકાર મુજબ ધારીના મામલતદારે આ વિલની નકલ ચૌદ મહિના લગર રેકર્ડ પુરાવા નાશ કરવાની કોશિશ કરે છે તેવો માહિતી કમિશનર ગાંધીનગરનો ઓર્ડર છે. ને આ બધાને દોષિત છે, કસૂરવાર છે અને ગુનેગાર છે તેવો માહિતી કમિશનરે હુકમ કરેલ છે. એટલે મીડિયા માગે એવા પુરાવા રજૂ કરું છું. અને તેર વર્ષથી આ બાબતે સાહેબ અમે હેરાન થઈ છીએ. તેથી આ મારો મુદ્દો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પાસે પહોંચાડો, અમિતભાઈ શાહ પાસે પહોંચાડો, હર્ષભાઈ સંઘવી પાસે પહોંચાડો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે પહોંચાડો અને ગુજરાતના પોલીસ વડા ડીજી સાહેબ વિકાસ સહાય સાહેબ પાસે પણ પહોંચાડો. અમરેલી જિલ્લાનું મોટું કૌભાંડ છે, મોટો પૈસાનું સેટિંગ છે અને મોટો ભ્રષ્ટાચાર છે. હજી લગ્નમાં ગુજરાતમાં કૌભાંડ નહીં થયું હોય એવું આ મોટું કૌભાંડ છે. હાલના આરોપીએ ગુનાહિત ઇતિહાસ ધરાવતા ત્રણ ત્રણ ખોટા રેકોર્ડો બનાવ્યા છે અને આ જ આરોપી સામે ત્રણ ત્રણ એફઆઈઆર રજીસ્ટર થયેલ છે. ને આ આરોપીએ ખોટું વિલ બનાવ્યું છે બનાવટી, અને સબ રજિસ્ટરમાં નોંધાવતી વખતે પોતાની માલિકીનું મિલકત દર્શાવીને વિલ નોંધાવેલ છે. અમારી મિલકત વડીલોપાર્જિત છે તો સબ રજિસ્ટરમાં પોતાની સ્વપાર્જિત પોતાના પૈસામાંથી ઉત્પન્ન કરેલી મિલકત દર્શાવી અને વિલ બનાવી લીધેલ છે. જે ઓન પેપર રેકોર્ડ ઉપર કાયદા વિલના કાયદા પ્રમાણે અને ઓન પેપર રેકોર્ડ ઉપરના ગુનેગારો છે અને આ મિલકતનું વિલ બની શકતું નથી. જેથી આ આરોપી સામે મેં પાંચ આરોપી વિરુદ્ધ એફઆઈઆર રજીસ્ટર થઈ છે. મેં લેખિતમાં અમરેલી એસપી સાહેબને અને કલેક્ટર સાહેબની અંદર લેખિત ફરિયાદ આપી, તેમાં નવ જણા વિરુદ્ધ મેં ફરિયાદ આપી હતી. ધારીના સબ રજિસ્ટ્રાર, ધારીના મામલતદાર, ધારીના સર્કલ ઓફિસર અને ધારીના રેવન્યુ તલાટી, નવ જણા વિરુદ્ધ મેં એફઆઈઆર રજીસ્ટર કરાવવાનો મેં રજૂઆત કરેલ છે. તો પાંચ આરોપી વિરુદ્ધ માંડ માંડ ઘણી બધી મુસીબત વેતી અને આ ગુજરાતમાં ડીજી સાહેબ ગીતાબેન જોરી સાહેબને પણ હું ગાંધીનગર રૂબરૂ મળ્યો હતો, એણે પણ ઓર્ડર કરેલ હોવા છતાં આ લોકો ગુનો દાખલ કરતા નહોતા. પણ પાંચ જણા વિરુદ્ધ આ મહા મુસીબતે મેં આ એફઆઈઆર રજીસ્ટર થઈ છે. તો પાંચ આરોપી વિરુદ્ધ એફઆઈઆર થઈ હતી. રાજેશભાઈ નારાયણભાઈ યાદવ, ડીગુભાઈ નારાયણભાઈ યાદવ અને લાલજીભાઈ કુરજીભાઈ ઉમરેઠિયા, બાબુભાઈ શાંતિભાઈ યાદવ સામે અને મુકેશભાઈ રાઘવજીભાઈ ધોરાજીયા સામે પાંચ આરોપી. ગુજરાત હાઈ એક પણ આરોપીની પોલીસે ધરપકડ કરેલ નથી ઈરાદાપૂર્વક. એક તો તપાસ કરી અને જ્યારે ગુનો દાખલ થયો હોય તેમ છતાં એક પણ આરોપીની ધરપકડ કરેલ નથી. ધરપકડ કરવા બાબત મેં એસપી સાહેબને, કલેક્ટર સાહેબને, ડીજી સાહેબને, હોમ મિનિસ્ટર સાહેબને, મુખ્યમંત્રીશ્રીને, ગુજરાત લેવલે મેં તમામને રજૂઆત કરેલ છે. બધાના ઓર્ડર હોવા છતાં પોલીસે એક પણ આરોપીની ધરપકડ કરેલ નથી ઈરાદાપૂર્વક. આરોપી હામાં હોવા છતાં પૈસાનું સેટિંગ કરી ભ્રષ્ટાચાર કરેલ છે, જે ઓન પેપર રેકોર્ડ ઉપર છે.
છતાં એક પણ આરોપીની ધરપકડ કરવામાં આવી નથી. અને પાંચે આરોપી ગુજરાત હાઈકોર્ટમાં જતા એફઆઈઆર રદ કરવા માટે પણ એફઆઈઆર રદ થઈ નથી, વિડ્રો કરીને અરજી પાછી ખેંચી લીધેલ છે. અને આરોપી નંબર ત્રણ બાબુ શાંતિ યાદવ, જે બાબુ શાંતિ યાદવ છે એના રેકર્ડના સરકારી રેકર્ડમાં બેંકની પાસબુકમાં હાથ બારમાં અલગ અલગ નામો ધરાવે છે. આ બાબતની પોલીસે કોઈ પણ જાતની તપાસ કરેલ નથી, માથે પૈસાનું સેટિંગ કરી ભ્રષ્ટાચાર કરેલ છે. અને એક આરોપીએ રાજુલા સેશન કોર્ટમાંથી આગોતરા જામીન લીધા છે, તો બીજા ચાર આરોપીની પોલીસે ઈરાદાપૂર્વક ધરપકડ કરેલ નથી અને કાયદા નિયમનો ઉલાળ્યો કરી અને પોલીસે આમાં સમરી રિપોર્ટ ભર્યો છે. અને સમરી લેન્ડ આ કાયદાની અંદર તપાસ કરી અને ગુનો દાખલ થયો હોય, આરોપી હાઈકોર્ટમાં ગયા હોય, આગોતરા લીધા હોય, પછી ગુજરાત પોલીસને સમરી કરવાની જોગવાઈ નથી. અને વિલના કાયદા પ્રમાણે ઓન પેપર રેકર્ડ ઉપર કાયદાની દ્રષ્ટિએ ગુનો બને છે. હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના નિયમ મુજબ ઓન પેપર ગુનેગાર છે, જેથી તાત્કાલિક તમામ આરોપીની જેલ હવાલે કરાવો, ધરપકડ કરાવો. તેથી ગુજરાતનું મોટું કૌભાંડનો પર્દાફાશ કરો. તેથી મારે મીડિયા સમક્ષ આવવાની ફરજ પડેલ છે. આ મુદ્દો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ, હર્ષભાઈ સંઘવી, હોમ હોમ મિનિસ્ટર, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત પોલીસ વડા ડીજી સાહેબ વિકાસ સહાય સાહેબને પણ આ પહોંચાડો. તાત્કાલિક અસરથી આ ગુજરાતનું મોટું પર્દાફાશ કરો. અને આજ લગન મારી એફઆઈઆર રદ થયેલ નથી અને પોલીસની સમરી કોર્ટે નામંજૂર કરેલ હોવા છતાં પોલીસ કે આ કોઈ પણ આરોપીની ધરપકડ કરતા નથી. તેથી તાત્કાલિક અમો ફરિયાદીને મીડિયા સમક્ષ આવવાની ફરજ પડેલ છે. આ બાબતે અમે તેર વર્ષથી હેરાન થાય છે. ચાલીસ વીઘા જમીન છે, અબજો રૂપિયાની કિંમતી જમીન છે અને આરોપી રાજકીય વગ ધરાવતા હોય તેથી ગુજરાત પોલીસે આરોપીની આંગળી અડાડી નથી અને આ જ આરોપી સામે ત્રણ ત્રણ એફઆઈઆર કરાવરાવી છે, લેન્ડ ગ્રેબિંગની પણ એફઆઈઆર કરાવરાવી છે. એમાં પણ પોલીસે એક પણ આરોપીની ધરપકડ કરેલ નથી. લેન્ડ ગ્રેબિંગની ફરિયાદની અંદર છ આરોપીઓના નામ છે. ધારીના સબ રજિસ્ટર જે એસ બુચ સાહેબ, ધારીના મામલતદાર એસ બી ગંગદેવ સાહેબ, ધારીના સર્કલ ઓફિસર એસ એન તલાટી અને નારાયણભાઈ શાંતિભાઈ યાદવ, રાજેશભાઈ નારાયણભાઈ યાદવ, ડીગુભાઈ નારાયણભાઈ યાદવ આ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી છે. અને અમરેલી ડિસ્ટ્રિક્ટ કોર્ટે એકસો છપ્પન ત્રણ મુજબ ઓર્ડર કર્યો છે, છતાં પોલીસે આમાં કોઈ પણ જાતના એક્શન લીધા નથી. તેથી ગુજરાતનું મોટું કૌભાંડ છે અને આ આરોપીએ રાજકીય ગાંધીનગરનો મોટો છેડો છે અને મોટે પાયે પૈસાનું સેટિંગ છે, ભ્રષ્ટાચાર છે. તેથી અમોને મીડિયા સમક્ષ આવવાની ફરજ પડેલ છે. તેથી તાત્કાલિક અમોને ન્યાય અપાવવા મદદ કરો. તમામ મીડિયા આની નોંધ લે અને તમામ મીડિયા જે માગે એવા પુરાવા રજૂ કરવા માટે તાત્કાલિક હું તૈયાર. અમો ફરિયાદીનું નામ કમલેશભાઈ બાવચંદભાઈ યાદવ, સાવરકુંડલા, જિલ્લો અમરેલી. અમારું મૂળ વતન છે ધારી તાલુકાનું ગામ દલખાણિયા. અમારી બાપ દાદાની વડીલોપાર્જિત મિલકત છે. હિન્દુ વારસા ધારા હેઠળના અમે કાયદેસરના સીધી લીટીના વારસદારો છીએ. હાલના આરોપી રાજેશભાઈ નારાયણભાઈ યાદવ, ડીગુભાઈ નારાયણભાઈ યાદવ, બાબુભાઈ શાંતિભાઈ યાદવ, લાલજીભાઈ કુરજીભાઈ ઉમરેઠિયા અને મુકેશભાઈ રાઘવજીભાઈ ધોરાજીયા, આ પાંચ આરોપીઓએ ગેરકાયદેસર રીતે અમારી બાપ દાદાની વડીલોપાર્જિત મિલકત હડપ કરવાના ઈરાદે અને જમીનનો કબજા હક કરી લીધેલ હોય, ખોટા રેકોર્ડો બનાવ્યા છે, જમીનનું ખોટું વિલ બનાવી અમારી બાપ દાદાની જમીન પડાવી લીધેલ છે. અને આની અંદર revenue department on paper record ઉપર સંડોવાયેલો છે અને આમાં આ જમીનનું ખોટું will forgery છેતરપિંડીવાળું છે. ચારસો સડસઠ કોગ્નિઝેબલ મુજબ આ હાલના આરોપીએ ઓન પેપર રેકોર્ડ ઉપર ગુનો કરેલો હોય અને બિનજામીનપાત્ર ગુનો કરેલો છે. આ આરોપી સામે પાંચ આરોપી વિરુદ્ધ એફઆઈઆર રજીસ્ટર થયેલ છે, છતાં તપાસ કરનાર પોલીસે એક પણ આરોપીની ઈરાદાપૂર્વક ધરપકડ કરેલ નથી. પાંચે આરોપીઓ ગુજરાત હાઈકોર્ટમાં એફઆઈઆર રદ કરવા માટે ગયેલ હતા, પણ એફઆઈઆર રદ થયેલ નથી, વિડ્રોય કરીને અરજી પાછી ખેંચી લીધેલ છે. પછી આરોપી પાંચ છે, એમાં ત્રીજા નંબરના આરોપીએ સરકારી વકીલારે સેટિંગ કરી, પૈસાનું સેટિંગ કરી અને રાજુલા સેશન કોર્ટમાં ચારસો સડસઠ કોગ્નિઝેબલ ગુનાના આરોપીએ એક આરોપીએ આગોતરા જામીન લીધેલ હોય તો ધારીના પીએસઆઈએ બીજા ચાર આરોપીની ઈરાદાપૂર્વક ધરપકડ કરેલ નથી. અને આ તપાસ કરી અને જ્યારે ગુનો દાખલ થયો હોય અને આરોપી ગુજરાત હાઈકોર્ટમાં ગયા હોય, આગોતરા જામીન લીધા હોય, એટલે કાયદા નિયમનો ઉલાળ્યો કરી ઓન પેપર પૈસાનું પોલીસે સેટિંગ કરી ભ્રષ્ટાચાર કરી અને ધારીના પીએસઆઈ કેડી ગોહિલ સાહેબે આમાં સમરી રિપોર્ટ ભીરો હોય અને સમરી રિપોર્ટ ધારી પોલીસ ધારી કોર્ટે પોલીસનો સમરી રિપોર્ટ મંજૂર કરેલ નથી અને ગુજરાત પોલીસને સમરી કરવાની જોગવાઈ નથી. અમોને ફરિયાદીને હેરાન કરવાને આરોપીની તરફેણમાં અને સરકારી અધિકારીઓને બચાવવાના હેતુથી પક્ષપાતી વલણ અપનાવી અને કાયદા નિયમનો સરેઆમ ઉલાળ્યો કરી અમો ફરિયાદી સાથે અન્યાય કરવામાં આવેલ છે. અમારી બાપ દાદાની વડીલોપાર્જિત મિલકત છે. હિન્દુ વારસા હેઠળના અમે કાયદેસરના સીધી લીટીના વારસદારો છીએ. હાથ બારમાં અમારું નામ છે. તમામ જમીન મકાનનો કબજો હાલના આરોપીએ કરેલ છે. અમારું મૂળ વતન છે દલખાણિયા, ખાતા નંબર નેવું, ખાતા નંબર પંચ્યાસી, ખાતા નંબર આઠસો પિસ્તાલીસ, ખાતા નંબર આઠસો અઠ્ઠાણું. આ તમામ જમીન મકાન વડીલોપાર્જિત મિલકત છે. હાલના આરોપીએ રેવન્યુ ડિપાર્ટમેન્ટ ધારી મામલતદારને, સબ રજિસ્ટરને, સર્કલને, કલેક્ટરને બધાને પૈસા ખવડાવી ભ્રષ્ટાચાર કરી પોલીસ હારે પૈસાનું મોટે પાયે સેટિંગ કરી અને આ એફઆઈઆર રજીસ્ટર થઈ હોય એમાં સમરી રિપોર્ટ ભીરો હોય અને ગુજરાત પોલીસને સમરી કરવાની જોગવાઈ નથી અને ધારી કોર્ટે સમરી રિપોર્ટ નામંજૂર કરેલ છે પોલીસનો, છતાં એક પણ આરોપીની ધરપકડ કરવામાં આવી નથી. અને આમાં મીડિયા ધ્યાન આપે તો આની અંદર ગુજરાત લેવલનું મોટું કૌભાંડનો પર્દાફાશ થાય. તેથી હું મીડિયા સમક્ષ ન્યાયની અપેક્ષા રાખું છું. આ બાબતો અમુક ફરિયાદી તેર વર્ષથી હેરાન થાય છે અને કોઈ પણ વ્યક્તિ માગે એવા પુરાવા રજૂ કરવા માટે હું તૈયાર છું. ઓન પેપર રેકોર્ડ ઉપર કાયદેસરનો ગુનો બને છે તેવા હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના મારી પાસે તમામ જજમેન્ટો છે. અને આ વિલ છે તદ્દન જૂઠું છે, ખોટું છે. મારા કાકા જયંતિભાઈ શાંતિભાઈ યાદવ પાસેથી બનાવટી ફોર્જરી છેતરપિંડીવાળું વિલ બનાવેલ છે અને વિલ કરી અને મારા કાકાને બાર દિવસની અંદર મારી નાખવામાં આવેલ છે. અને હાલના આરોપીએ અમોને મરણની જાણ પણ કરેલ નથી. અમે શમશાનમાં બપોરે અઢી વાગે ગયા તો કાકાને હળગાવી દેવામાં આવ્યા છે. અને આની અંદર પોલીસ, આરોપી અને કલેક્ટર ને બધા એક થઈ ગયા છે.
ગેરકાયદેસર મંડળી રચી એકબીજા સાથે મિલાપીપણું કરી આ કૌભાંડ આચરેલ છે. તેથી અમુક ફરિયાદીને મીડિયા સમક્ષ આવવાની ફરજ પડેલ છે. તેથી તમામ મીડિયા આની નોંધ લે અને મીડિયા માંગે એવા પુરાવા રજૂ કરવા માટે હું તૈયાર છું. તાત્કાલિક આ તમામ ટીવી ચેનલની અંદર મારું આ ઇન્ટરવ્યૂ આપો અને અમુક ફરિયાદીને ન્યાય અપાવવા મદદ કરો એવી હું મીડિયા સમક્ષ ન્યાયની અપેક્ષા રાખું છું. અને આ મારો મુદ્દો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પાસે પહોંચાડો, અમિતભાઈ શાહ પાસે પહોંચાડો, હર્ષભાઈ સંઘવી પાસે પહોંચાડો, ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમ સાહેબ પાસે પહોંચાડો અને ગુજરાતના પોલીસ વડા ડીજી સાહેબ વિકાસ સહાય સાહેબને પણ આ પહોંચાડો અને અમુક ફરિયાદીને ન્યાય આપવા મદદ કરો. તાત્કાલિક આ ટીવી ચેનલની અંદર સમાચારમાં આપો એવી હું આપ મીડિયા સમક્ષ ન્યાયની અપેક્ષા રાખું છું. ભારત માતા કી જય.